નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. છેલ્લા ઘણા સમયથી પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂ વેચાતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. અવારનવાર રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈ કડક પગલાં ન લેવાતા સ્થાનિક મહિલાઓનો બુટલેગરના ઘર પાસે અને રોડ ઉપર દારૂ ખુલ્લેઆમ વેચી રહ્યા હોય ત્યાં પહોંચી જનતા રેડ કરી. મહિલાઓએ જનતા રેડ કરી દેશી દારૂ પકડી પોલીસને ફોન કર્યો. જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી દારૂ કબજે કરી બુટલેગરને પકડી પોલીસ સ્ટેશનના રવાના થઈ ગઈ. ચામુંડાનગરમાં છેલ્લા ઘણા વર્ષોથી ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે દેશી દારૂ. સ્થાનિકો પરેશાન હતા. બુટલેગર અને સ્થાનિક મહિલાઓ વચ્ચે રકઝક થઈ. અનેકવાર રજૂઆત કરવા છતાં પોલીસ કાર્યવાહી ન કરતા મહિલાઓએ જાતે જ દારૂ પકડી પોલીસને બોલાવી બુટલેગરને પકડાવી દીધા. જય હિન્દ, જય ભારત.
બાઇક લેવા માટે.
અમારા છોકરા નથી ભણતા.